Hey guys, welcome back to my new vlog videos. તો ભાઈ ફરીથી સ્વાગત છે મારા એક નવા જબરદસ્ત વ્લોગની અંદર. તો ભાઈ જો આ બધાને સવાર સવારમાં ગુડ મોર્નિંગ ને ભાઈ જય માતાજી. તો ભાઈ સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે સુખપરની અંદર ને ભાઈ મારા હાહરિયામાં, મારા હાહરાન ઘરે સૌ. તો આજ જવાનું છે ફરવા. જો કે તમે આગલો વ્લોગ જોઈને આવ્યા એટલે ભાઈ તમને ખબર તો હશે કે ભાઈ ફરવા જવાના હતા. આપણે કચ્છ ને એ બાજુ જવાનું છે. હમણાં 9, 8, 8:30 કે 9 વાગે આપણે ભાઈ અહીંથી નીકળવાનું છે. તો આપણે નીકળી જઈએ, ફરવા જવાનું છે. ને ભાઈ જો સરસ મજાના નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. બાકી હવે ફરવા નીકળવાનું છે. તો ભાઈ કઈ કઈ જગ્યાએ જવાનું છે, ક્યાં ક્યાં આપણે લોકેશન ઉપર ઊભા રહ્યું છે, તો જબરદસ્ત ધમાકેદાર વ્લોગ સાથે આપણે આવવાના છે. તો વિડીયો જોવાનું ભૂલતા નહીં. બાકી જબરદસ્ત વ્લોગ લઈને આપણે આવવાના છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, છેલ્લે સુધી જોતા રહેજો. ભાઈ મજા જ આવવાની છે. ફરવા જવાના છે, કેટલા સભ્યો જવાના છે, શેમાં જવાના છે, તો એ બધું આપણે તમને વિગતવાર ડિટેલ આપવાની છે. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો. તો ફરીથી સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો સૌથી પહેલા તો બધાને જય મેલડીમાં, જય દ્વારકાધીશ. અને અત્યારે જો સવાર સવારમાં મસ્ત નાઈ ધોઈને તૈયાર થઈ જશે, કેમ કે આપણે જવાનું છે ફરવા માટે. તો ક્યાં જવાના છે એ તમારે જોવું હોય તો બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડેલા રહેજો. બાકી આપણે ના જવાના છે ને ફૂલ મોજ કરવાના છે અને તમારે લોકોને કોઈને કરવી તો અત્યારે જો બાકી જો તૈયાર થઈને બધા ફોટા પાડવા માટે ઢગલો થઈ ગયા છે. તો તમને બધાને બતાવી શકાય. એમાં નીતિનભાઈ બે ગયા છે, આ રખડે છે. અને જો અમારા અંકુભાઈ એ પણ તૈયાર થઈ ગયા છે. કાંકુ, જવાનું છે ને ફરવા? તો જો તમારે લોકોને પણ બધાને આમ મોજ કરવી હોય તો અમારા વિડીયો વિશે જોવા પડશે. જોજો, તમને બહુ એટલે બહુ જ મજા આવવાની છે. હાલો આપણે હવે ત્યાં જઈને વાહન આવે પછી આપણે મળવી. તો અમારે થોડાક ફોટાને એવું શૂટ કરવાનું છે, ફોટાને એવું શૂટ કરી લઈએ. તમે બધા કન્ટિન્યુ જોડાયેલા રહેજો, ક્યાંય જતા નહીં.
તો હેલો મિત્રો, જો ભાઈ અત્યારે પહોંચી ગયા છે ભાઈ ભાડલીને પાછળ. તો ભાઈ ઇકો રેડી થઈ ગયો છે આપણે. તો આપણે હવે દુધરેજ બાજુ જવાનું છે અને અત્યારે અમારે મામાજીને લેવાના હતા, તો ભાઈ એને અત્યારે અહીંથી લઈ લીધા છે. બાકી હવે ઈકામ બેહારીને પાછા હવે દુધરેજ બાજુ આપણે હાલતા થઈ જવી. તો હાલો ફટાફટ એક ઇકોમાં બેસી જવી, પછી દુધરેજ બાજુ હાલતા જવી. તો ત્યાં સુધીના તમે થોડાક સિનેમેટિક અને એન્જોય કરો. હાલો તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો.
તો ફ્રેન્ડ ભાઈ અત્યારે પેટ્રોલ પંપે પહોંચી ગયા છે. ગાડીમાં ગેસ ખૂટી ગયો હતો તો ભાઈ ગેસ નખવા આવી ગયા છે. પંપેથી હાલો ભાઈ ફટાફટ ગેસ પૂરી દઈએ. અમારે પેટ પૂજા બાકી છે, ગાડી પેલા પેટ પૂજા કરાવી દેવી અને પછી આગળ જાવી. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. અને અહીંયા એક પ્રોબ્લેમ થઈ ગઈ, ભાઈ લાઇટ નથી એટલે કંઈ ગેસ પુરાવો નતો, પણ તોય થોડુંક જેટલો ગેસ આવે એટલો નાખી દઈએ. બાકી આગળ જઈને ફરી વાર ગાડીને થોડુંક પેટ પૂજા કરાવી દેવું. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
તો જો મિત્રો અત્યારે આપણે ક્યાંકના હાલતા થઈ ગયા છીએ અને વસાળે એક નાનકો એવો બ્રેક લઈ લીધો છે, કેમ કે ભાઈ ગેસને એવું પુરાવાનું હતું. તો જો ગેસને એવું પુરાવા ઊભા રહી ગયા છે, આ બાજુ છે એ કરે છે. અને આપણે જો સામે તમને દેખાય છે આપણે આઈસ્ક્રીમ વાળો ભોલેનાથ વાળા આઈસ્ક્રીમ વાળા છે. તો અમારા ભાઈ નીતિનભાઈને બે આઈસ્ક્રીમ ખાવું છે કા, તો અમે બે જઈએ છીએ આઈસ્ક્રીમ ખાવા માટે. તમારે લોકોને જેને ખાવું એ આવતા રહ્યો. બાકી જો બધાય હોન રીતે જો ભાઈ મારા મામીની છે એ બસ પાણી પીવા રહી જશે. અને આપણે નીતિનભાઈ ક્યાં જવાનું છે?
ખાવા.
શું ખાવું છે તારે?
આઈસ્ક્રીમ.
આઈસ્ક્રીમ થોડી ભૂખ મટી જાય, મટી જાય.
મટી જાય.
તો હાલો ભાઈ એને આઈસ્ક્રીમ ખાવું છે તો આપણે આમ જઈને આઈસ્ક્રીમ ને એવું લઈ દઈએ. બાકી જો આ બાજુ મારી મમ્મી છે એ ઠેઠ જો પણ બેસી ગયા છે. ને બાકી આ બાજુ આપણે નયન દાદા ને વસંતમાન રોહિતભાઈ ને બધા. તો હાલો આપણે આપણું વાહન છે એ તૈયાર થઈ ગયું છે, તો આપણે પણ કોન લેવો છે તો ફટાફટ ભાઈ કોન લઈ આવી. તમે કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો જો મિત્રો અત્યારે આપણે ફાઇનલી લોકેશન માટે માથે પૂગી ગયા છે, એટલે કે આપણે નવા મંદિરે આવી ગયા છે. હજુ કેટલી જગ્યાએ જવાનું છે અને અત્યારે આપણે આવી ગયા છે દુધરેજ. જો આ એમનો ગેટ છે ને અંદર આ બાજુ આગળ મંદિર છે, તો આપણે એ બાજુ જવાનું છે દર્શન કરવા માટે. જો ભાઈ બધા હાલતા થઈ ગયા છે દર્શન કરવા માટે. બાકી જો આગળ મંદિર છે, આપણે મંદિરે જઈને બધાને દર્શન કરાવશું. તો તમે બધા ક્યાંય જતા નહીં, કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહેજો. તમે લોકોએ જોયું કે અમે આ દુધરેજ આવી ગયા છીએ ને અહીંયા મંદિર છે, આપણે ઉપર તો જઈએ છીએ પણ ફોટો ને એવું શૂટ કરવાનું અલાઉડ નથી. તો અહીં કણે તમને લોકોને બતાવી ભાઈ મંદિરે તમે બધા દર્શન કરી લ્યો. તો જુઓ ભાઈ આ રીતનું કંઈક મંદિર છે, તમે જોવો. જો અત્યારે તમને બધાની બાજુ મંદિરે દર્શન કરાય અને આપણે આગળ બીજું મંદિર છે, આ મંદિરની પાછળ શક્તિમાન મંદિર છે અને તળાવ ને એવું બધું છે. તો આપણે નાકણે પણ જવાનું છે, નાકણે પણ દર્શન કરવા માટે જવાનું છે. ને અહીં કણે તમે જુઓ ભાઈ અત્યારે પબ્લિક ઓછું છે, બાકી હમણાં 3-4 વાગશે એટલે અહીં કંઈ માણસો નહીં. હમણાં આ બાજુ મંદિર ને એવું છે, સમાધિ ને એવું બધું, ને આ બાજુ ભોજનાલય જમવાનું ને એવું છે. ને જો ભાઈ આ બાજુ બધી આપણે બાપુની બેઠા છે, તો આ બધે દર્શન કરી આવ્યા છીએ અને પ્રસાદી પણ લઈ લીધી છે. ને હવે આ બાજુ બધા જો ભાઈ બહાર નીકળી ગયા છે, તો આપણે જવાનું છે પાછળ શક્તિમાન મંદિર છે એના દર્શન કરવા માટે. ચાલો ત્યાં જઈને પાછા મળવી, તમે બધા ક્યાંય જતા નહીં.
તો ફ્રેન્ડ જો ભાઈ અત્યારે પ્રસાદી લઈને જો સામે મંદિર રહ્યું ત્યાં પણ દર્શન કરીને પણ અમે આવી ગયા છે. જો ભાઈ આવીને સરસ મજાનો વડલો છે ને તો ભાઈ, અને જો ભાઈ સરસ મજાનું તળાવ પણ છે.
તો સામે તો ભાઈ તમને વેલું દેખાય ને ભાઈ, કમળની વેલું છે. તો અત્યારે અહીં આવીને આપણે બે ગયા છે આરામ કરવા, ઠંડો થાય. તો બાકીના બધા તો સામે બેઠા છે. ઝૂમ કરીને બતાવી દઉં થોડુંક. બધા અહીંયા બે ગયા છે. બાકી જો આ વડવાંગડા જેવો વાહે વાહે આવી ગયો છે. હા, બે ગયો છે. હું પણ વડવાંગડા જેવો બે ગયો છે, તમે જોઈ જ શકતા હશો. તો મંદિરે કાંઈ ભાઈ ફોટો શૂટિંગ ને એવું કાંઈ અલાવ નહોતું, એટલે કાંઈ ત્યાં કાંઈ ઉતાર્યું નહોતું, અંદર દર્શન નહોતા કરાવ્યા, પણ બહારથી તમને બધા દર્શન કરી દીધા. તો બધાય લોકેશન ને જગ્યા કેવી લાગી જરાક કોમેન્ટ કરીને કહેજો. બાકી જો અમે થોડીક વાર માટે બેઠા છીએ આરામ કરવા, કારણ કે તડકો વધારે છે એટલે થોડોક છાંયો થાય એટલે ગાડીને પણ વાંધો ન આવે ને અમને પણ વાંધો ન આવે. તો પછી નીકળશું આગળ. હવે ક્યાં જઈએ આપણે આગળ વિડીયોમાં કહેશું, તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. આપણે બીજા લોકેશન ઉપર જઈને મળશું, તો ત્યાં સુધી વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો.
તો જો મિત્રો, અત્યારે આપણે પીપળી ધામ એટલે કે રામાપીરના મંદિરે પૂગી ગયા છે, એટલે કે રામાપીરના મંદિરે જવાનું છે ને પીપળી ધામ પૂગી ગયા છે. અને જો ભાઈ આને તૈયાર થવાનું કરી દીધું છે. ચાલો ને આપણું વાહન છે એ ઊભી રાખી દીધું છે ને સામેનો ગેટ દેખાય એ બાજુ આપણે આરામ કરવા એટલે કે હોવા માટે જવાનું છે ને આ રાત્રિ રોકાણ કરવાનું છે ને બગીચો ને એવું છે ત્યાં જઈને બતાવશું. ને આ બાજુ જો ભાઈ બધા હેલા જાય ને એ બાજુ આપણે રામાપીરનું મંદિર છે, તો એ બાજુ દર્શન કરવા જવાનું છે. જો ભાઈ રમકડા ને બધું મળે, જો ભાઈ આ બધું સ્ટોલ ને બધું છે અને ભાઈ પાણીપુરી પણ છે જેને ખાવી. અને બાકી હાલો આપણા સાઈડ દર્શન કરવા જવાનું છે, તો આપણે બધા દર્શન કરવા જઈએ અને તમે બધા કન્ટિન્યુ લોગમાં જોડેલા રહેજો, ક્યાંય જતા નહીં. ને જો ભાઈ આ રહ્યું આપણે અહીંયા પ્રસાદ લેવા માટે, જેને જે લોકોને પ્રસાદ લેવો હોય એને અહીં પ્રસાદ લેવા માટે જવાનું ને આપણે પણ જવાનું છે. ભાઈ અહીંથી તમને દેખાતી છે ભૈરવનાથની ગુફા, એ આપણે ત્યાં જઈને જ બતાવશું. બહુ હરખું અત્યારે દેખાય નહીં. અત્યારે પહેલા આપણે જવાનું છે રામાપીરના મંદિરે દર્શન કરવા માટે. તો જો ભાઈ આ બધા પ્રસાદી લેવા માટે ભાઈ શ્રીફળ ને એવું બધું લેવા માટે ઊભા રહી ગયા છે, તો એ લેશે. તો હાલો આપણે તો મંદિરે જઈને જ મળશું. જો કે એના ફોટા ને એવું કઈ શૂટ કરવાનું અલાઉડ નથી, એટલે બહારથી તમને બધાને દર્શન કરાવી દઈશું. બાકી મંદિરની અંદર તો કઈ ફોટા શૂટ કરવાનું અલાઉડ નથી, એટલે ત્યાં તો કદાચ દર્શન ન થાય. બાકી જો આ બધા રહી જશે ઊભા. શું લીધું? ભાગ પૂછો થઈ ગયો ઘડીક વારમાં. જો આપણે ઈ બાજુ આવેલા છે છીએ ભાઈ, આ રીતનું કંઈક આખું મંદિર છે ને એ બાજુ મારા મમ્મી ની બધા ગયા છે ઘર કરવા માટે. આ બાજુ ભાઈ રામાપીરનું મંદિર છે ને આ સાઈડ મારી મમ્મી ઘઉં ને એવું સારું કરે છે. તો હાલો આપણે જઈ તમને લોકોને બધાને બતાવું. તો જો ભાઈ તમને દેખાતું જશે ભાઈ અમારે આવેલા જાય નીતિનભાઈ એ બાજુ મારા મમ્મીની ઘઉં સારું કરે છે. આ બધા બહેનો છે અહીં સેવા કરવા માટે આવી જશે. અહીંયા ભાઈ રામાપીરનો ઘોડો ને એવું છે, તમે જોઈ શકો છો.
તો ગાઈસ જો ભાઈ અત્યારે અમે આવી ગયા છીએ ભાઈ પાણીપુરી ખાવા. સરસ મજાની આ ભાઈની દુકાને આપણે પાણીપુરી ખાવા હતા. આને પાણીપુરી ખાવી હતી તો આ ભાઈને કે ભાઈ તીખી પાણીપુરી બનાવજો. એક આ આમરે આમરે થોડા, એક આ અને એક આ. આ શારેને ભાઈ ફૂલ તીખી પાણીપુરી બનાવી ગયો. નાકમાંથી શેડા નીકળે છે ને એવી તીખી કરી દો અને ચાલુ કરી દીધું છે એને ખાવાનું. ચાલો થોડીક આપણે સાયકલ લેવી, બાકી તમે બધા કન્ટિન્યુ વિડીયો જોતા રહીજો ને ભાઈ જો આ રીતની કંઈક ડીશ બની ગઈ છે, હાલો ફટાફટ ખાઈ લઈએ.
તો જો મિત્રો અત્યારે આપણા ગાર્ડન આવી ગયા છે ને અહીંયા પણ મંદિર ને એવું આ સાઈડ બધું છે ને ભાઈ અહીં બધા બેઠા છે. આવડો મોટો હોલ છે, આમાં હુવાનું ને એવું ભાઈ જો બધી સાફ સફાઈ છે એ થવા મળી છે ને અત્યારે જો કે અહીંયા આડી દિવાલ લાગી ગઈ છે, નકર એ બાજુ આપણે બહુ મસ્ત ગાર્ડન હતું ને એમાં બધા છોકરાની લસરપટ્ટીને રમવાનું બધું હિંચકા ને એવું બધું હતું. બાકી આ બાજુ ચબૂતરો છે ને આ સાઈડ આપણે આ મંદિર છે. હવે હું કેટલા વર્ષ પછી આવી એટલે મને બહુ ખબર નથી કે કયું મંદિર છે. બાકી આ બાજુ તો ઘોડી ને એવું બધું છે, તો એ તમે લોકોએ જોયું કે નહીં એ તો મને નથી ખબર, બતાવ્યું નહીં. બાકી જો આ બાજુ બધી સાફ સફાઈ ચાલુ થઈ ગઈ છે અને આ બધા બેઠા છે, નક્કી કરે છે. જો કે દર વખતે અહીંયા રાત રોકાવી છે, પણ એમ કહે છે કે પાટડી જવું છે, એના રૂમ રાખી લીધી છે, તો હવે કરે એમ ખરા. બાકી જો તમને જગ્યા કેવી લાગી જો ભાઈ અહીંયા આવીને કંઈક સુકન બહુ મસ્ત મજા આવે, કંઈક અલગ જ આમ ફિલિંગ હોય અહીંયા આવીને, બહુ એટલે બહુ જ મજા આવી. રામાપીર બાપાના દર્શન કર્યા અને હવે આપણે અહીંથી પાટડી જવાનું નક્કી કરે છે તો પાટડી જઈશું. બાકી ઘડીક અહીંયા ફરવી અને અહીં ભાઈ બહુ એટલે બહુ એટલે બહુ જ મજા આવી, આમ શાંતિ મળી અહીંયા આવ્યા ને તો આમ બહુ જ મજા આવી. હવે બધા પાટડી જવાનું નક્કી કરે છે તો ત્યાં જઈને મળી ભાઈ. ત્યાં મારા પપ્પાના કુર્ણાદેવી ચોકે ગામમાં મારા પપ્પાના ગામમાં મઢ છે માતાજીનો અને શક્તિમાં પૂંજે છે, એટલે કે આપણે પાટડી ધામમાં શક્તિ માતાજી બિરાજે છે ને ત્યાં પણ જોવાનું ભાઈ અલગ જ ઇતિહાસ ના તો બધું બહુ જૂનું છે. જો કે અત્યારે બે મંદિર નવા થઈ ગયા, બાકી બધી બહુ પહેલાંની જૂની વસ્તુ છે રજવાડાની, તો ના પણ આવી જ મજા આવવાની છે ને ભાઈ. અહીંયા તો બહુ એટલે બહુ જ મજા આવી અને દર વખતે રાત રોકાઈશ પણ આ વખતે કાંઈ રોકાવા નથી. બાકી અહીંયા આપણને બહુ મજા આવી. બધા ભાઈ જો ધાડ કરવા મળ્યા છે, તમે જોવો. ચાલો તમે બધા કન્ટિન્યુ જોડાયેલા રહેજો, આપણે પાટડી જઈને જ મળશું.
હે ગાઈસ, તો ભાઈ અત્યારે આવી ગયા છે ભાઈ મંદિરમાં ને અત્યારે એક ફરમાઈશનો વિડીયો શૂટ કરવાનો હતો. તો ભાઈ આ લોકેશન તમને સારું લાગ્યું ને જો ભાઈ હનુમાન દાદાની ડેરી છે તો તમને દર્શન કરી દો ને કોમેન્ટમાં ભાઈ હનુમાનજી મહારાજ લખી દેજો. તો ભાઈ આ રીતનું કંઈક લોકેશન છે ને અમારી આખી પલટન જો અહીંયા બેઠી છે બધાય. તો અહીંયા એક ફરમાઈશનો વિડીયો શૂટ કરવો છે ને ભાઈ આ ટ્રીપ સ્ક્રિપ્ટ ગોખે છે. તો અહીંયા લોકેશન થોડુંક સારું છે બાકી અહીં કરતા. તો અત્યારે અહીંયા આપણે ભાઈ એક ફરમાઈશનો વિડીયો શૂટ કરવો છે, તો ભલો ફરમાઈશનો વિડીયો શૂટ કરી નાખવી. એક બર્થડેની ફરમાઈશ આવી છે તો ચાલો ફટાફટ એક વિડીયો શૂટ કરી નાખીને પછી અહીંથી પાછું બહાર નીકળવું છે. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો.
તો ફ્રેન્ડ, જો ભાઈ અત્યારે ફાઇનલી પીપળી ધામમાં આપણે રામાપીરની આરતી લીધી છે અને હવે આરતીના દર્શન કરી વાળા છે ને હવે આગળ ભોજનશાળા છે, તો આપણે ભાઈ પ્રસાદી લેવાને જવાના છે ને ભાઈ રાતની એવું અહીંયા પીપળીમાં જ રોકાવાના છે. તો હાલો ફટાફટ પ્રસાદીને એવું લઈ આવીને તમે બધા કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો, છેલ્લે સુધી જોડાયેલા રહેજો.